અખાત્રીજના દિવસે સોના ચાંદીની ખરીદી કરવી અને દાન પુણ્ય કરવું એ ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. સોનું અને ચાંદી ખરીદવું એ પણ અખાત્રીજના દિવસે તેનું ધાર્મિક મહત્વ પણ ઘણું છે. જ્યારે સોના ચાંદીની ખરીદી શુભ માનવામાં આવતી હોય ત્યારે અખાત્રીજના દિવસે મોટી સંખ્યામાં લોકો સોના ચાંદીની ખરીદી કરતા હોય છે. શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલ તનિષ્ક જ્વેલર્સ, જ્યાં પણ સોનું ચાંદી ખરીદવા માટે અખાત્રીજના દિવસે લોકોની ભીડ જોવા મળી, પરંતુ ક્યાંક ને ક્યાંક જે સોના અને ચાંદીના ભાવમાં વધઘટ થઈ રહી છે, એક વધારો જે જોવા મળી રહ્યો છે, તેની પણ અસર અખાત્રીજના દિવસે ક્યાંક ને ક્યાંક જોવા મળી, કારણ કે જેટલી જોઈએ એટલી ભીડ જ્વેલર્સની દુકાનોમાં સોના ચાંદીની ખરીદી કરવા માટે ગ્રાહકોની નહોતી જોવા મળી. ન્યૂ વીઆઈપી રોડ કે જ્યાં તનિષ્ક જ્વેલર્સ ખાતે મોટી સંખ્યામાં લોકો અખાત્રીજ હોય સોના ચાંદીની ખરીદી કરવા માટે પહોંચ્યા છે.
બરોડાવાસીઓને, મારું નામ વિવેક વ્યાસ છે. હું તનિષ્ક તનેરા વર્લ્ડ ઓફ ટાઇટન મિયાનો માર્કેટિંગ મેનેજર છું. આજે ત્રીસ એપ્રિલ એટલે જ્વેલરીનો સૌથી મોટો દિવસ. આજે અક્ષય તૃતીયા કહેવામાં આવે છે. અખાત્રીજે એવું કહેવાય છે કે ગોલ્ડ લેવું એક સારી ગુડ સાઇન છે, તમારે પ્રગતિમાં વધારો કરતા હોય, લક્ષ્મીજીનો વાસ હોય. આજે પર્ટિક્યુલર એવું કહેવાય છે કે અક્ષય તૃતીયા એટલે કોઈ પણ મુહૂર્ત જોવાનું ના હોય. આજે બહુ સારા સારા શુભ કામ આજના દિવસે લોકો કરતા હોય છે. જ્વેલરી ઇન્ડસ્ટ્રીઝમાં આજે લોકો સવારે સાત, સાડા સાતથી એમના શોરૂમ્સ ઓપન કરે અને એટલો જ ક્રેઝ કસ્ટમર્સનો હોતો હોય છે. આજે વીઆઈપી રોડ તનિષ્ક, રેસકોર્સ તનિષ્ક, અ, સારાભાઈ રોડ મિયા, આ બધી જ જગ્યાએ અમારા બધા શોરૂમ બહુ જલ્દી ઓપન થઈ ગયા છે. કસ્ટમર્સ બી અમારા કરતાં પહેલાં ઘણા કસ્ટમર આવ્યા હતા કે જે વેઇટ કરીને બેઠા હતા. આજનો દિવસ હું બધાને કહીશ કે જરૂરથી આવો. અમે રાત્રે સુધી, મોડા રાત સુધી અમે ઓપન જ છીએ બધા માટે. કંઈક ને કંઈક શકનની કોઈ વસ્તુ તમારા ત્યાં આવા તનિષ્કમાંથી આવે એવી અમે બધાને શુભકામનાઓ. બધા સ્વસ્થ રહે, હેલ્ધી રહે, બધા ખૂબ ખુશ રહે અને બધાને ધન પ્રાપ્તિ થાય એવી આજે તનિષ્ક ટાઇટન તરફથી બધાને દિલથી શુભકામનાઓ. Thank you so much.